Railway station કહી શકાય કે હાલ રેલવે સ્ટેશન રહ્યું છે ને ત્યારે સાથે જ સેલવાસના 50 કિલોમીટર અંતરના ઔદ્યોગિક વસાહત સાથે મહારાષ્ટ્રના અછાડ ઔદ્યોગિક વસાહત તથા સરી ગામની ઔદ્યોગિક વસાહત વધુ હોવાને કારણે સુરતથી લઈ મુંબઈ સુધી અપડાઉનની મુસાફરી કરવા માટે ટ્રેનોનો સ્ટોપેજનો અભાવ રહેવાના કારણે ખૂબ જ મોટી સંખ્યામાં કહી શકાય સમસ્યા સર્જાય છે. અગાઉ કોરોના કાળ પહેલા લગભગ ટ્રેનો મુંબઈ અને સુરતથી કાર્યરત હોવાના કારણે મુસાફરોને મહત્તમ રાહત મળી રહેતી હતી. કોરોના કાળ દરમિયાન ઘણી ટ્રેનો રદ થતા આજે પણ આ ટ્રેનોની અવરજવર ઉપર રોક લગાવતા મુસાફરી કરવામાં ખૂબ જ મોટી સમસ્યા ઊભી થઈ રહી છે અને જેને લઈ ઉમરગામ તાલુકાના ભાજપ સંગઠનના નવા વરાયેલા યુવા પ્રમુખ ડોક્ટર નીરવ શાહે વલસાડના યુવા સાંસદ ધવલ પટેલને એક આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્ર પાઠવી ઉપરોક્ત તમામ મુદ્દાઓનો ઉલ્લેખ કરી વહેલી તકે ભિલાડની આમ જનતાને, ઉદ્યોગપતિઓને રેલવેમાં મુસાફરી કરવામાં સરળતા રહે એવા સારા ઉદ્દેશ્ય સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આ સમસ્યાથી ઉમરગામ ઉપરાંત બધાને જ ઉગારવા માટે પણ માંગ કરાઈ છે.
मेरा नाम अशोक दुबे है, मैं एक ऑटो रिक्शा चालक हूँ। Bhilad रेलवे स्टेशन पे आज हमारे बीच भाजपा के प्रमुख जी पधारे हुए हैं, तो मैं इनसे ये गुजारिश करता हूँ कि हम लोग रेलवे स्टेशन पर एक गरीब आदमी और ऑटो रिक्शा चालक होने की वजह से इनसे हमने एक ऑटो रिक्शा स्टैंड की मांग की है। ये स्टैंड की मांग हमने हमारे एसपी साहब से भी एक बार हमने गुजारिश किया था। अभी तक हम लोग का कुछ सुनवाई नहीं हुआ है और हम लोग ये चाहते हैं कि हम लोग यहाँ चलने के लिए, रहने के लिए, यहाँ से भाड़ा करने के लिए एक स्थायी स्टैंड की ज़रूरत है और चाहिए भी। इससे यहाँ का ट्रैफिक भी नहीं होएगा। रेलवे पे रहते हैं तो रेलवे वाले भगाते हैं, बाहर जाते हैं तो पुलिस वाले परेशान करते हैं। ये सब को लेके हमको एक यहाँ रेलवे स्टेशन पे रिक्शा स्टैंड की ज़रूरत है।
ગુજરાત અને મહારાષ્ટ્રને જોડતો એક પ્રથમ રેલવે સ્ટેશન ભિલાડ છે, જેની રેવન્યુ 6 કરોડથી વધુ છે. એના સંદર્ભમાં અહીંયા માળખાઓની સુવિધા ઓછી હોવાથી ધવલભાઈ પટેલ આપણા યુવા સાંસદને અમે લેખિત રજૂઆતમાં એક તો પ્રથમ રેલવેના શેડ જે તડકાને વરસાદના કારણે શેડનો પ્રમાણ ઓછો છે, પ્લેટફોર્મ નંબર 1ને જે પ્લેટફોર્મ ઓછું છે એને વધારવા માટે જે 22થી 24 કોચની જે ગુજરાત ની ટ્રેન છે તે બરાબર રીતે એના પ્લેટફોર્મ પર પૂરેપૂરી એ ડબ્બા એના રેલવે દ્વારા આવતા હોય છે તથા એક્સકેલેટર અને લિફ્ટની સુવિધા જેથી કરીને યુવા અને બુઝુર્ગ વર્ગના લોકોને સુવિધા મળે એની રજૂઆત કરી છે. ને રેલવે આજુબાજુ વિસ્તારના ઔદ્યોગિક વિસ્તાર છે, જેમ કે અછાડ છે, નરોલી છે, અથાલ છે, નારગોલ છે, કરમબેલા નજીક છે. તમામ ઔદ્યોગિક વિસ્તાર આપણા 5થી 7 કિલોમીટરના રેન્જમાં આવતા હોવા છતાં આપણાને સુવિધા ઓછી છે ને આપણાને જે બી સુવિધા મળતી આવી છે એ સુવિધાને આ રેવન્યુના આધારે આપણાને ઓછી લાગતી છે ને પ્રજાને હિતમાં આ બધી જે બી લાગતી સુવિધા છે તે ઓછી છે. એ સંદર્ભમાં અમે લેટર લખ્યો છે ધવલભાઈ પટેલને, સાંસદશ્રી, અને એમને આશ્વાસન આપ્યું છે કે લોકોની પ્રજાની જે બી સમસ્યા છે એ વહેલી તકે અમે પૂર્ણ કરશું.